સૌરાષ્ટ્રનો બહુ ચર્ચિત મુદ્દો અને બહુ ચર્ચિત નામ એટલે banni gajera અને સાથે જ હવે Piyush radadiya, આ બે નામ ખૂબ ચર્ચાઈ રહ્યા છે ને એ બંનેની સામે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદ તો દાખલ થઈ, પરંતુ ક્યાંક હવે પાટીદાર આગેવાન, પાટીદાર યુવા આગેવાન Alpesh Kathiriyaએ ન્યૂઝરૂમ સાથે વાત કરી, કારણ કે જ્યારે એમણે ફેસબુક પર એક પોસ્ટ કરી અને gondal police સામે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે અને નીચેની એક છેલ્લી લાઈનમાં લખ્યું હતું કે બંગલામાંથી કોઈ બચાવવા નહીં આવે. શું આખી આ ઘટના છે તેને લઈને વિગતવાર વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આખી ઘટના અને ગંભીર આરોપો સાથે gondal બી ડિવિઝન પોલીસમાં એક ફરિયાદ નોંધાઈ છે. સુલતાનપુર, જેતપુર બાદ હવે વધુ એક ફરિયાદ થતા બંનેની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. સાથે જ gondal તાલુકા પંચાયત મહિલા પ્રમુખના પતિના ગંભીર આરોપ જોવા મળી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ગોંડલના જાહેર જીવનમાં આગેવાનો અને તેમના પરિવારની મહિલાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી રહેલા ભાવિન ઉર્ફે banni gajera તથા તેના સાગરીત સામે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ થઈ છે. જો કે પહેલા gondal તાલુકા, સુલતાનપુર, જેતપુર બાદ હવે વધુ એક ફરિયાદ થતા બંનીનો વાણી વિલાસ તેને ભારી પડી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. આખી માહિતી ને જોતા gondal તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ હિનાબેનના પતિ ભરતભાઈ લાલજીભાઈ ઢોલરિયાએ પોતાના પરિવાર અને પરિવારની મહિલાઓ અંગે અભદ્ર ટિપ્પણીઓ કરી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવા અંગેની banni gajera તેને માહિતી પૂરી પાડનાર આરોપો એવા લગાડ્યા છે કે Piyush radadiya સામે gondal બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. આખી ઘટનાને લઈને Alpesh Kathiriyaએ gondal police સામે સવાલો કર્યા છે. સાથે સાથે આખો મુદ્દો હવે ગૃહ મંત્રાલય સુધી પણ પહોંચ્યો છે, કારણ કે Alpesh Kathiriyaએ જ્યારે ન્યૂઝરૂમ સાથે વાત કરી ત્યારે ખૂબ મોટા ખુલાસા કર્યા. શું કહ્યું Alpesh Kathiriyaએ, સાંભળીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી આપે એક પોસ્ટ કરી છે કે gondal દર્શનમાં તમારી સાથે જોડાયેલા કોઈ યુવાનને ખોટા કેસની અંદર ફસાવવા અને હેરાન કરવામાં આવે છે, પોલીસને સુધારવા માટેની આપે અંતિમ તક આપી હોય એવું આપે લખ્યું છે. કયા યુવાન સામે અને કયા પ્રકારની ફરિયાદ દાખલ થઈ હતી?
જે gondal police સ્ટેશનમાં છેલ્લા 4-5 દિવસમાં અલગ અલગ ફરિયાદો દાખલ થઈ રહી છે અને એ ફરિયાદમાં જે વ્યક્તિનો રોલ છે એમાં મારો કોઈ વિરોધ પણ નથી, એ વ્યક્તિ સામે કાર્યવાહી થાય.
હમ હમ
પરંતુ એમાં Piyush radadiyaનું નામ ખોલવામાં આવ્યું કે જે વ્યક્તિ મારી સાથે gondal દર્શનમાં હતા અને એના અલગ અલગ ખોટા ગુનાઓમાં ફિટ કરી રહ્યા છે અને સાથોસાથ એના પર એવું દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે કે તું બીજા 10 વ્યક્તિઓના નામ ખોલ.
હમ હમ
એટલે પોલીસ કોઈના ઈશારે જે કામ કરી રહી છે, કાયદાની વિરુદ્ધ કામ કરી રહી છે.
મારી આ એમને અંતિમ તક છે કે તમે કોઈ વ્યક્તિના ઈશારાથી કાર્ય ન કરો.
હમ
જે વ્યક્તિ વિરુદ્ધ એફઆરઆઈ છે એની તમે ધરપકડ કરો, કાર્યવાહી કરો, મને કોઈ વાંધો નથી, કોઈ વિરોધ પણ નથી.
હમ હમ
પણ તમે માત્ર ને માત્ર અમારી સાથે જોડાયેલા વ્યક્તિને ટાર્ગેટ કરશો તો પછી અમે પણ અમારી રીતે તમામ કાર્યવાહી કરવા ખૂબ ખૂબ રીતે સક્ષમ છીએ.
હમ હમ હમ
જે રીતે, જે ભાષામાં અને એને જે જવાબ જોતો છે જવાબ આપવા માટેની અમે પૂરતી તૈયારી સાથે એનો વિરોધ કરશું, પ્રદર્શન કરીશું. અને જ્યાં સુધી આવા અધિકારીઓ કે સંકળાયેલી પોલીસ કે અમારા કાર્યકર્તાને કોઈ પણ હાથ પણ અડાડશે તો એના પટ્ટા ઉતરશે ત્યાં સુધી અમે લડી લેશું.
હમ હમ અલ્પેશભાઈ, આપે પોસ્ટની અંદર એક વાક્ય છેલ્લે અંતમાં લખ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી કોઈ બચાવવા પણ નહીં આવે.
હા, ચોક્કસ. જ્યારે તમે કાયદામાં રહેવાનું શીખવાડો છો પ્રજાજનોને અને શાંતિથી ધંધો કરતી વ્યક્તિને ઉચકીને તમે ફેરવો છો, ત્રણ ત્રણ પોલીસ સ્ટેશન લઈ જાઓ છો, તમારા પાકિયાઓ મારફતે એની પાસે માર મરાવો છો, તો તમે સમજો છો શું?
હમ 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 હમ
શું કાંઈ તમે લુખાગીરી પર છો? કોઈના કહેવાથી તમે લુખાગીરી કરશો?
હમ
એક પણ પોલીસના માણસે કોઈ પણ અમારી વિરુદ્ધના કરવામાં ક્યાંય પણ આડા ઉતરશે તો એને કોઈ પણ ભાષામાં છોડવામાં નહીં આવે.
હમ
અને હું હજી પણ કહું છું કે જે બંગલેથી જ્યાંથી જેનો ઓર્ડર આવે છે ઓર્ડરનું પાલન કરવા વાળી વ્યક્તિને જે ઓર્ડર આપે છે એની બચાવવા પણ નહીં આવે એવી મૂકી દેશું.
હમ એટલે તમે એવું આખી આ ઘટનાની અંદર સંદર્ભે તમે એવું કહેવા માંગો છો કે તમે જયારે 27 એપ્રિલના રોજ ગોંડલની મુલાકાતે ગયા હતા, એમાં ગોંડલના જેટલા જેટલા લોકો તમારા સમર્થનમાં આવ્યા હતા, પાટીદાર સમાજના આગેવાનોના સમર્થનમાં આવ્યા હતા, જે પાટીદારોનો અવાજ દબાવતો હતા, એની સંદર્ભમાં તમે જે ત્યાં મુલાકાત માટે ગયા હતા ગોંડલની, એમાં તમારી સાથે ગોંડલના જેટલા લોકો હતા એને હવે વારંવાર ફસાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, એમને દબાવવામાં આવી રહ્યા છે, એવું કહો છો આપ?
જી જી, ચોક્કસ ફસાવવામાં આવે છે, દબાવવામાં આવે છે.
હમ
ત્યાંની જે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, બીજી પણ ટીમો છે, બીજા પોલીસ સ્ટેશનની ટીમો છે, નિવેદનો છે, એમના ધંધા પર જે તપાસો તો એન can પ્રકારે પણ ખોટી રીતે તમે જે આ તપાસને બતાવો છો, કોઈને ખુશ કરવા, તમારી મોઢા ઉપર ખુશી નહીં હોય ત્યારે તમે જેને ખુશ કરવા માંગો છો એ વ્યક્તિ તમને બચાવવા નહીં આવે.
હમ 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 અચ્છા, આખી આ ઘટનાની અંદર જ્યારે હવે પોલીસ, આપ એવું કહી રહ્યા છો કે તમારી સાથે જે હતા એ તમામની સામે કેસ કરી રહ્યા છે, જો આગામી સમયમાં એની ઉપર આપ એવું કહ્યું કે દબાણ લાવવામાં આવે છે, બીજા 10-11 જણાના નામ ખોલવામાં આવે છે, જો આગામી સમયમાં બીજા લોકોના નામ ખુલે છે તો આપ એવું માનો છો કે આગામી સમયની અંદર પોલીસને સબક આપવા માટે અથવા ન્યાયિક પ્રક્રિયાના ભાગરૂપે તમે પણ ફરીવાર ગોંડલ મુલાકાતે જશો?
ગોંડલ તો હું ઘણી વખત મુલાકાતે જવાનો છું, પણ પોલીસ પાસે ખૂબ ઓછો સમય છે.
હા. અચ્છા.
છેલ્લા 2 દિવસથી Piyush radadiyaને પોલીસ સ્ટેશને લઈ લીધા છે, એની પર ટોર્ચર કરે છે.
હમ હમ
આજે અંતિમ તક આપીએ છીએ અને આજ સાંજ સુધીમાં ગૃહમંત્રીશ્રીને હું આખો રિપોર્ટ સુપરત કરું છું કે છેલ્લા 4 દિવસમાં ગોંડલમાં શું શું ઘટના ઘટી છે.
હમ
આજ સાંજ સુધીમાં હું ગૃહમંત્રીને રિપોર્ટ સુપરત કરું છું.
હમ
પોલીસને સુધારવા માટેની અમારી અંતિમ તક છે.
હમ
આ પ્રકરણની અંદર અમે કોઈ પણ કાયદો કાનૂન વ્યવસ્થા બગડે એવું ઈચ્છતા નથી, પણ જો પોલીસ જ પોતે બગાડશે તો એના માટે પોલીસ જવાબદાર બનશે અને આગામી દિવસોમાં ગોંડલમાં જે કંઈ પણ થશે એના માટે પોલીસ તંત્ર સંપૂર્ણપણે જે કોઈ પણ આવા વર્દીની આડમાં ધંધા કરે છે એવી ચોક્કસ પોલીસને અસર થશે એની હું બાહેંધ આપું છું અને એમને ચીમકી પણ આપું છું કે કોઈ પણ નાના, મધ્યમ કે યુવાન વર્ગના કોઈ પણ હિસાબે કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને ખોટી રીતે દબાવવામાં આવશે તો અમે સહન નહીં કરીએ.
હમ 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 હમ.
Alpesh Kathiriyaનું કહેવું છે કે Piyush radadiya સામે ફરિયાદ કરવામાં આવી છે. એ વ્યક્તિ જ્યારે અમે ગોંડલ ગયા ત્યારે અમારી સાથે અમારા સમર્થનમાં હતો અને આ ખોટી રીતે એમની સાથે કરવામાં આવી રહ્યું છે. જે પણ થઈ રહ્યું છે ખૂબ ખોટું થઈ રહ્યું છે. કેમ કે હાલ તો Alpesh Kathiriyaએ પોલીસ પર આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે ધ્યાન રાખજો, બાકી બંગલામાંથી કોઈ બચાવવા નહીં આવે. ફરિયાદમાં ભરતભાઈ ઢોલરિયાએ આરોપ કર્યો છે કે જેતપુર તાલુકાના ગુંદાળા ગામના ભાવિન ઉર્ફે Banni Gajeraએ અમારા સમાજ તથા અમારા કુટુંબની મહિલાઓના ચારિત્ર પર આડ મૂકી અને વિડીયો વાયરલ કરી અમારી તથા અમારા પરિવારની મહિલાઓની બદનામી કરી છે. વધુમાં ગોંડલના Piyush radadiyaએ પણ અમારા પરિવારની મહિલાઓના ચારિત્ર અંગે ખોટી માહિતી બંનીને આપી એવી અમને શંકા છે. મારા પત્ની ગોંડલ તાલુકા પંચાયતના પ્રમુખ હોવાથી તેને બદનામ કરવા Piyush radadiya અવારનવાર મારા પત્નીનો પીછો કરતો હોવાનું અને અગાઉ જાણવા મળ્યું હતું. આમ અમારી તથા અમારા પરિવારની મહિલાઓની બદનામી થાય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા છે. આ મામલે પોલીસે ભરતભાઈ ઢોલરિયાની ફરિયાદ લઈ banni gajera તથા Piyush radadiya સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જોકે જે banni gajera છે તેને તો ઝડપી પાડવામાં આવ્યો હતો, ધરપકડ પણ કરી લેવામાં આવી છે, આ રાદડિયાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પણ સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે આખી આ વાતમાં સત્ય શું? આરોપ લગાડનાર સત્ય છે કે ભાઈ સામે જે વ્યક્તિ ઉપર આરોપ લાગે છે એ સત્ય છે? અને Alpesh Kathiriyaની જે પોસ્ટ સામે આવી હતી એ પોસ્ટમાં ઘણું બધું લખ્યું હતું, એટલે ઘણું બધું એટલે લખ્યું થોડું હતું પણ સમજવા વાળાને ખૂબ ઘણું બધું લાગશે. હવે Alpesh Kathiriyaએ કોની વાત અને કયા બંગલાની વાત કરી છે તમને ખબર હોય કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.